ફાઇનલી ગાઈસ, રિશ્ક હે તો ઇશ્ક હે. એટલી ઠંડી છે ને, પણ શું કરું, મંદિરે જવું છે એટલે નાઈન જવાનું હોય ને.
આપણે આવી ઠંડીમાં ગાડી ચલાવતા ચલાવતા આગળ પ્રસ્થાન કરીએ.
મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે. ખાતી નહીં હવે, ખાતી નહીં.
Hey guys, good morning, welcome back to another vlog. અને સવારના વાગી ગયા છે ચાર. જો અમારી ઘડિયાળ અમારી ઘડિયાળ થોડીક પંદર મિનિટ આગળ છે, એટલે એમાં ચાર ને પંદર થઈ છે, બાકી ચાર વાગી ગયા છે. અને આજે હું એટલે વહેલી ઉઠી છું કેમ કે અમારે જવાનું છે ઘલુડી. તો આપણે મહેકબેનને ઉઠાડીએ, ચાલો. કાળી, કાળી, હાલને ઉઠવું નથી તાર? આવવું છે? કાળી, અબે કાળી,
શું છે?
ઉઠને, આવવું નથી તારે?
ખબર કરી કે ચાર વાગ્યા છે.
હા, તો ચાર વાગે જ ઉઠવાનું છે, આપણે પાંચ વાગે જવાનું છે. તો ગાઈસ, કાલે સાંજે કહેતી હતી કે મને વહેલા ઉઠાડજે, હું ઉઠી જઈશ, અને અત્યારે આવું કરે છે આપણી હારે. કાળીનું દર વખતનું છે, કોઈ દિવસ ટાઈમે ના ઉઠે. છેલ્લે હું રેડી થઈને બહાર આવીશ ને એટલે એમ કહેશે કે મારે નથી આવું, તું વહી જા. જોઈએ આપણે આજે કાળી ઉઠે છે અને આપણી જોડે આવે છે કે નથી આવતી. ઓકે, ત્યાં સુધી હું ફટાફટ મસ્ત ફ્રેશ થઈ આવું, નાહી આવું, ચાલો. આ વર્ષ તો ગાઈસ મારું બહુ સારું જાય છે. બર્થડેના દિવસે છ વાગે ઉઠી ગઈ હતી અને આજે બર્થડે પછી, મતલબ એક મહિના પછી આજે હું ફરીથી કેટલા વાગે, સવારના ચાર વાગે ઉઠી ગઈ છું, કેમ કે આજે મારે ઘલુડી જવાનું છે અને એટલી ઠંડી છે ને, પણ શું કરું, મંદિરે જવું છે એટલે નાઈને જવાનું હોય ને, એટલે ભગવાન ખોટો લાફો બાફો મારી દે એના કરતાં. એટલે ચાલો ફટાફટ છે ને હું આવી કડકડતી ઠંડીમાં ગરમ પાણીથી નાહી લઉં અને પછી મસ્ત રેડી થઈ જાઉં. ફરીથી આપણે કાળી બેનને ઉઠાડીએ કે ઉઠે છે કે નહીં. ચલો. તો ગાઈસ, મેં નાહી લીધું છે અને હવે હું કાળી બેનને ઉઠાડીશ ફરીથી એકવાર. આપણે રિસ્ક લેશું, ઉઠે છે કે નહીં. ચલો કાળી, ઉઠ. કાળી, બંધ કરીને નહીં, વાગી ગયા છે. મેં નાહી લીધું, હાલ આમ પંદર મિનિટની વાર છે. ફાઇનલી ગાઈસ, રિશ્ક હે તો ઇશ્ક હે. કાળીબેન ઉઠી ગયા છે, જો બ્રશ કરે છે. અને જો હું પણ મસ્ત રેડી થઈ ગઈ છું. હવે બસ પછી ફટાફટ કાળી નાહી લઈ એટલે આપણે લોકો મંદિરે જવા માટે નીકળીએ. ચલો.
તો ગાઈસ, જો હું તમને બહાર બતાવું, ફાઇનલી ચાર જ વાગ્યા છે, સાડા ચાર થયા છે. આપણે ઉઠીને નાયા, ફ્રેશ થયા એટલે વાર લાગે ને. અને ગાડી અમારી એટલી અંદર છે ને એટલે બહાર કાઢવામાં થોડીક દિક્કત થવાની છે. એકદમ સામે અંદર ગાડી પડી છે. અને જો સવાર સવારમાં વાતાવરણ છે ને, હજી બધા સૂતા છે અને હું અને કાળી ઉઠી ગયા છે. ચાલો ફટાફટ હવે આપણે નીકળીએ.
તો જો ગાઈસ, કોઈ રસ્તે નથી, કૂતરુંય નથી રખડતું, એમાં અમારી જેવા બે સિંહણ રખડે છે. સવાર સવારમાં ફેંકવાનું લિમિટ નથી રહેતું દોસ્તો, મારું શું કરવું? પણ આપણે મસ્ત રેડી થઈ ગયા. પહેલી વાર ચાર વાગે ઉઠી ગયા ને એમાંય આપણે મંદિરે જતા હવાર હવારમાં વહેલા, એટલે મજા જ મજા છે અને કેટલું સારું લાગે. તો આપણે હેને ખોટી પંચાયત નહીં કરીએ અને અત્યારે આપણે Vlog લઈએ છીએ. ખોટા ખોટી કમેન્ટ ન કરતા કે પોલીસને કમેન્ટ કરવી પડશે, તમે ચાલુ ગાડીએ ફોન ચલાવો છો. પણ ચાલુ રસ્તામાં કોઈ નથી. આમ જો, હા, એક રિક્ષા આવે છે, એ મારા ખ્યાલથી સ્ટેશન થી આવતી હશે લોકોને મૂકવા. બાકી રસ્તામાં કોઈ નથી, મારી અને મહેક સિવાય. તો ચાલો આપણે આવી ઠંડીમાં ગાડી ચલાવતા ચલાવતા આગળ પ્રસ્થાન કરીએ અને આપણે સૌથી પહેલા આપણા મિત્રોને મળીએ. એ લોકો આપણને મળશે, પછી બધા ભેગા મળીને અમે જાશું ખલુડી. કાળી, તું દેખાશો ને? હા, દેખાશો. અંધારું છે ને એટલે મને લાગ્યું નહીં દેખાતી હોય. તો ભાઈ, અહીંયા અમે લાલુ ને ગોતતા હતા કે લાલુ ક્યાં છે. અહીંયા બધે જોઈ લીધું કે ક્યાં છે, પણ અહીંયા ગરીબની જેમ બિચારો હૂતો છે. અહીંયા લાલિયામાં આવી ગયા. ભાઈ, તો નાઈ નાઈ
માયા વગરનો હારનો હુલો.
ઉઘરી નો છો. જો હવે ખબર નહીં, હવાર હવારમાં ચાર વાગ્યામાં મને ભૂખ ન લાગે કોઈ દિવસ, કેમ કે ઊંઘમાં હોય એટલે ઓબ્વિયસલી ભૂખ ન લાગે. પણ અત્યારે મને બહુ ભૂખ લાગી છે, એટલે મંદિરે જઈએ ને પછી આપણે કંઈક પેટ પૂજા કરીએ.
ગરીબ આવ્યો.
ગરીબ જો ચાવી નથી એની પાસે, કોકની ચોરી કરેલી ગાડી.
આ બધા ક્યાં પૈગા?
આપણે સૌથી પહેલા બધા ભેગા થઈએ મિત્રો મંડળી, અને પછી અહીંયાથી બધા એક સાથે આપણે જઈશું.
ભાઈ, ઠંડી થોડીક હોય યાર, કર સ્વેટર.
ચલો.
દે
જાડી રિક્ષા, એ રિક્ષા ખાલી છે, આમાં નથી આવતી.
તું તારી ફ્રેન્ડ ને એમ કે ગાડી એવડી મોટી ભીમ છે, રિક્ષામાં આવે.
અમને એમ થયું કે જાડી રિક્ષામાં આવતી હશે. હું, લાલુ અને કાળી અમે ત્રણ જ અહીંયા આવીને ઊભા છીએ. સૌથી પહેલા જાડી અમને ફોન કર્યો હતો ચાર વાગે કે વાટિયાની દુકાને છે ને બધા ભેગા થઈને મળજો, ત્યાંથી આપણે મંદિરે જાશું. અહીંયા તમને જાડી ક્યાંય દેખાય છે? ઓલરેડી જાડી છે એટલે કદાચ દેખાઈ જતી હશે.
જોતો નહીં, ખૂણા ખાસ નતું પેટા પાછળ ઝાડવા પાછળ જોતો.
જાડી ક્યાંય દૂર દૂર લગી નથી દેખાતી. સૌથી પહેલા ચાર વાગે ફોન કરીને ઉઠાવનાર અમને ઈ છે.
કતારગામ વાળા છે, આ ક્યાં છે?
હું, લાલ્યો અને કાળી અમે એટલા આવી ગયા છીએ. જાડીબેન નો હજી કઈ અતો પતો નથી.
હા હા, હારી હારી. જાડીને પૂછતો, જાડીને લો.
અમારે ગાઈસ ચા લેવાની છે, કેમ કે કાળીબેનને સવારે ચા વગર ભાવે, ચા વગર મજા ના આવે, એટલે અમે લોકો ચા લેવા માટે આવ્યા છીએ.
હા, ઓકે, હાલ. ભાઈ, પાંચ ચા પાર્સલ આપી દો ને.
સવાર સવારમાં કાળીબેનને ચા તો જોઈએ જ તેમ, કેમ કે એના ઉપર જ સોંગ બન્યું છે, ચા વિના મને ફાવશે નહીં.
બરાબર.
ગાઈસ, જાડી, આરજી અને પ્રિયા આવી ગયા છે. હવે વાટીઓ બાકી અને વાટિયાનો ફ્રેન્ડ બાકી. ઠંડી લાગે છે? ગરમા ગરમ ચા આપો મેડમ ને, ચા આપો.
અય કૂતરા ચાદે.
ચા નું વિતરણ થવા જઈ રહ્યું છે. આરચી નાઈ આવી.
જો પેલો પેલો એ પેલો ફોન મેં ચાર ને ઓગણચાલીસ આને કર્યો.
તો ગાઈસ, આપણી ગાડી રસ્તે ચડી ગઈ છે અને બસ હવે આપણે ઘલુડી તરફ જઈએ ને ફાઇનલી.
ચાર ને વાત સાંભળીને પેલા ચાર ને ઓગણચાલીસ એમ કર્યો.
તારી પેલા મેં એને કરી દીધો.
હવે આપણે લોકો મંદિરે જવાનું છે, ખોટું બાતતા નહીં અહીંયા.
ક્યાં છો એમ એને કીધું કે કાંઈ કાંઈ કે નાવા ગઈ.
તને વાસણ ધોવાના, ચૂપ રહી જા, ચૂપ.
રામ જય રામ જય જય રામ બોલો.
તો ગાઈસ, તમે આ સાંભળીને લાગ્યો હશે કે અમે લોકો ઘલુડીના રસ્તે હવે અમે ચાલીને જઈએ છીએ.
રામનું મંદિર
અલા, અંધારું છે તો પડી જઈશ, મને કઈ દેખાતું નથી, એટલે બે મિનિટ હું બ્લોગ બંધ કરી દઉં.
તો પડી જાય તો લાઈટ કરી તો ને Video.
તો ગાઈસ, ફાઇનલી અમે લોકો જો ઘલુડી મંદિરે પહોંચી ગયા છીએ. હવે અમે લોકો અંદર જઈએ અને દર્શન કરીએ. ચાલો, વાટિયાએ ગાડી લીધી છે એટલે એની પાસે પાર્ટી માંગવાની છે. રાક્ષસ જેવો દાંત કાઢી જો.
તો ગાઈસ, અમે લોકો અંદર આવી ગયા છે અને તમે જોઈ શકો છો કે ટ્રાફિક બહુ જ છે અને બહુ ભક્તો આવ્યા છે દાદાના.
તો આ મંદિરે પહોંચી ગયા છીએ, હવે લાઈનમાં ઊભું રહેવાનું છે.
અને આ સાઈડ આરતી ચાલુ થઈ ગઈ છે એટલે બધા ઉમટી પડ્યા છે ભક્તો.
આ સાઈડ બહેનોની લાઈન છે, આ સાઈડ ભાઈઓની લાઈન છે.
તો તમે લોકો પણ દાદાના દર્શન કરી લો અને ત્યાં સુધી અમે લોકો આરતી કરી લઈએ. ચલો.
તો ગાઈસ, જો અમે લોકો રંગોલી ચોકડીએ પહોંચી ગયા છીએ. હવે કાકાના, કનુ કાકાના ગોટા મળે છે, ખેતલાપાના ટી સ્ટોલ છે. હવે અહીંયા જાડીની લોકો આવે, જાડીની બીજી ગાડીમાં છે એકચ્યુઅલીમાં, કેમ કે જાડી હેવી ડ્રાઈવર છે, એ ગાડી ચલાવીને આવે છે, એટલે ધીમે ધીમે ગાડી ચલાવીને આવે છે. એટલે આપણે લોકો જાડી માટે રહીએ ને પછી જઈએ નાસ્તો કરવા માટે. તો ગાઈસ, અમે લોકો આવી ગયા છીએ ખાવા માટે અને આની ફરમાઈશ છે અને ઈડલી સાંભાર જ ખાવી છે.
અને આ જો ભિખારીએ ભીખ માંગવાનું ચાલુ કરી દીધું છે.
ચાર ચાર Khaman ની પ્લેટ ઉલાળી ગયા છે. લાલ્યો બે એકલો ખાઈ ગયો છે.
હા, અમે અમે એટલા વચ્ચે એક જ ખાધી.
મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે. ખાતી નહીં હવે, ખાતી નહીં.
લાલ્યો ઘડીમાં ભૂખો થઈ ગયો, ત્યાં અહીંયા મદ્રાસ કેફેમાં આવીને ઈડલી સાંભાર ખાવા આવી ગયો છે.
ક્યાં મદ્રાસ કે
આ રહ્યું મદ્રાસ કાફે, દેખાતું નથી?
લારી લારી
અરે, લારી નામ છે મદ્રાસ કાફે.
ગાડી. નહીં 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 નહીં
આનામાં આનામાં આટો બાટો ઢીલો લાગે છે.
એ હાલ
તો ફાઇનલી ગાઈસ, અમે લોકો જ્યાં ગાડી મૂકી હતી ત્યાં અમે આવી ગયા છીએ અને હવે આપણે ઘરે જઈશું. અને લાલુભાઈ, બાય કહી દે. આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ.
એમને કહાનીમાં ટ્વિસ્ટ તો કે ગયા ત્યારે અંધારું હતું, આવ્યા ત્યારે અંજવાળું છે.
કયો ટ્વિસ્ટ? અરે ગાંડા, સવારમાં ચાર વાગે માણસ ઉઠ્યો હોય ત્યારે અંધારું જ હોય ને, અત્યારે અંજવાળું છે. અંધારું અને અંજવાળાનો હું કેતો ચમત્કાર હું
આપણે આવ્યા ને એક ચમત્કાર થઈ ગયો.
કયો?
આપણે ગયા ત્યારે અંધારું હતું ને આવ્યા ત્યારે અંજવાળું થઈ ગયું.
વાહ ડોગેશભાઈ, ડોગેશભાઈ
ડોગેશ.
ડોગેશ નો ડાન્સ કરાવી દેતો એકવાર.
હા હા હા, બગાસો ખાઈ હતી.
ઊંઘમાં છે. તો કાંઈ નહીં દોસ્તો, કાલનો બ્લોગ બહુ જોરદાર નો આવવાનો છે, કેમ કે આજે જેમ અમે ગલુડી ગયા છીએ એમ કાલે પણ જોરદારની જગ્યાએ જવાના છે. ક્યાં જવાના છે કાલના બ્લોગમાં ખબર પડશે, પણ હા, હિન્ટ આવે તો અમે લોકો આખું ગ્રુપ જવાના છે હિલ સ્ટેશને, પણ કયા એ કાલે ખબર પડશે. તો બસ આજનો બ્લોગ માથેરન નહીં તો
માથેરા.
મનાલી.
મનાલી. તો દોસ્તો, આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરું. જય શ્રી કૃષ્ણ, બાય.